તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર અમે આજે અમે છીલ કાપેલું ને તે છીલ અમે હવે અંદર નાખીએ છીએ ટોલું ભરીને. હવે અમે ગાયોને ખવડાવવાનું છે, તે ગાયોને નાખવા જવાના છે. તમે જુઓ video પૂરો. તમે શું કરી રહ્યા કમેન્ટ કરો. હવે મેં તમને ઉપર ચડીને દેખાડું. એકવાર ખૂંદી દમ એટલે કેમ કે ઊંચું ઊંચું બહુ ઊંચું થઈ જાય. તમે જોઈ જ શકો છો, નીચેથી અમારા બનીને ઉપર મને નાખ્યા લે અને હું ઊંચો ઢગલો કરું. તમે જુઓ. અને તમે શું કરી રહ્યા કામકાજ એ મને કમેન્ટ કરજો. તમે ક્યારે ઘરે જવાના કે નહીં જવાના એ મને કમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે કે તમે શું કરી રહ્યા કામકાજ. તો ચાલો દોસ્તો, તમે જુઓ આગળ. તો દોસ્તો, તમે જુઓ, આવો લીલો લીલો ચીલ અમે કાપ્યો અને ઠાલી કર્યો અને હવે ટ્રેક્ટર આગળ જઈ રહ્યું છે, કેમ કે અમારે ત્યાં પૂરું થઈ ગયું આટલે. અને તમે જુઓ, ટ્રેક્ટર હવે આગળ જાય છે અને આગળથી ભરવાનું છે અને ટોલું ભરાઈ જાય એટલે ફૂલ જ આખું એમ. તમે વિડીયોની અંદર જુઓ ત્યારે તમને ખબર પડશે આ કેટલું બધું લીલો લીલો ચીલ છે. એ ભરવાનું છે આખું ટોલું અને આગળ હો થોડુંક બહુ બાકી છે. તમે જુઓ, આ અમારે મયુરભાઈ આવી રહ્યા છે. તો મિત્રો, અમારે ફરી આગળ ટ્રેક્ટર જઈ રહ્યું છે, તો તમે જુઓ. અને અમે શું કરવા ડબલ મહેનત કરીએ એ મેં તમને આગળ વિડીયોની અંદર દેખાડો. ચાલો, હવે હું ઉતરી ગયો અને આ બાજુ તમે દેખો. અને હવે આગળ જઈને તમને મેં દેખાડો. તમે જુઓ video. આ રહ્યો, ફરી એકવાર મયુરભાઈ જઈ રહ્યો છે. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ જ શકો છો, આ ટોલું ભર્યું, કેટલું ચીલ આમ તમે સોચી નહીં શકો. કાપ્યું, પાછું આમ કર્યું. ડબલ મહેનત તો નહીં કરવાનું હતું, પણ અમારા ટ્રેક્ટર નવરું નહોતું એટલે. આ બીજું તમે દરેક વિડીયોની અંદર જોયું હશે ટ્રેક્ટરો, પણ આવું જ ટ્રેક્ટર નહીં જોયું હોય. એટલે આ બીજાનું ટ્રેક્ટર છે.
તો દોસ્તો, તમે જુઓ, આ પાછળ ચીલે પૂરો થઈ ગયો, આખું ટોલું ભરાઈ ગયું અને અમે જઈ રહ્યા છે તે ગાયોને નાખવા અને હું વચ્ચે ફસાઈ ગયો એટલે ચીલ પડે નહીં એના કારણે. તમે જુઓ, આ કપાસ લીલો લીલો છમ અને આ રહ્યા બીજા હજુ ઢગલા બાકી છે, એ અમે ફરી એકવાર બીજી વાર આવશું. તો તમે જુઓ, નીચે મારી તરફે કેટલું બધું, તઈ આગળ જવાનું છે તો પેલા ખેતર. આ દેખો, આ મેં બરોબર વચ્ચે ફસાઈ ગયેલો, કેમ કે ચીલ પડે નહીં આમ કરીને. કચરું કચરું તમે શું કે મને ખબર નહીં, પણ મારી ભાષામાં હું ચીલ જ કહીશ. તો તમે જુઓ અને એ તમને મોજ આવે, મજા આવી ગઈ કે નહીં એ મને થોડુંક કમેન્ટમાં કહેજો. તમે જુઓ, એ કેટલું બધું મારે સાથે આવી ગયું હતું. આ રહ્યું એક બાજુ બાકી અને અમે આવી ગયા તો આ બધા સાફ કરે આ ગાયોવાળા, તે આ બધું એ ગાયોના પૈડું મારે, એના કારણે હું વચ્ચે ઊભો રહીને હતો. તે પડી ગયું તો પડી ગયું, ગાયો ખાશે એમ કરીને અમે આગળ જઈએ અને સેટિંગ કરીએ કઈ બાજુ નાખવાનું છે કઈ નહીં. આ હું તૈરો કૂદીને, તમે જુઓ, એકવાર દેખાડો તમને મેં બધે જઈને. આ અમારે ભાઈ ઉતરી ગયો અને વચ્ચે રહીને મેં તમને દેખાડ્યું કેટલું ટોલું ભરાઈ ગયું. આ રી ગાયો, આ બાજુ ગાયો, આ બાજુ ગાયો, પેલી બાજુ ગાયો, બધે ગાયો ને ગાયો. તેમ આ રહ્યો ઉપર રહ્યા, બધા ઠાલી કરે, હું પણ ઠાલી કરવા જાઉં અને મદદ કરી લાગ્યો. આ તમે એકવાર જોઈ જ શકો છો બધે કેટલી બધી ગાયો, આ બાજુ ગાયો. કેમ કે આપણે નાખી દેવું નહીં સારું કચરો આમ કરીને, ગાયો ખાય લીલો લીલો ચીલ આમ કરીને. ગાયોવાળા લોકોને અમે કીધું કે ખવડાવે, તમારી ગાયો ખાઈ જશે? તે લોકો કે ખાઈ જશે, તો સારું આમ કરીને નાખેલું. તે એ તઈ નાખેલું. હવે આગળ જઈને ઢગલો કરીએ. તો મિત્રો, મેં એક હાથે મોબાઈલ પકડીને અને એક હાથે આ કાઢું એટલે નહીં મજા આવે, એટલે હું મોબાઈલ અંદર મૂકીને એકવાર ખાલી કરી દઉં, પછી મેં તમને પૂરું બધું શું થયું શું નહીં એ દેખાડું. હવે ખાલી થઈ ગયું અને અમે જઈ રહ્યા છે પાછા બીજા ઢગલા ભરવા. તમે જુઓ, મજા આવી ગઈ અને બહુ સવાર સવારમાં ગરમી થઈ ગઈ. અને તમે ક્યારે આવવાના છો ઘરે અને શું કરી રહ્યા એ કહેજો. તમે જુઓ, આ ગાયો હવે ખાઈ રહી છે અને આવી ગયા અમે રસ્તે અને હવે જશું કઈ તઈ ખેતર. ખેતર જઈને બીજું ટોલું કઈ નાખવાનું છે એ તમને મેં વિડીયોની અંદર દેખાડું. તો આવી ગયા અમે હાઈવે અને આવી રહ્યું છે બીજું ટ્રેક્ટર. તો આ બીજો ઢગલો અમે કરીએ. દેખો, આવો ચીલ છે. તો પેલી બાજુથી પૂરું થઈ ગયું અને આ બાજુ આજુ કો હું ઉપર ચડી ગયો. હવે મેં ઉપર રહ્યો ખૂંદીશ, કેમ કે હું એક હાથે મોબાઈલ પકડું ને એક હાથે નહીં. આટલું બાકી છે તે હવે એને અમે ભરીને તે તમે જુઓ, હવે અમે એને ભરીને કઈ નાખવા જઈએ તે વિડીયોની અંદર તમે બન્યા રહેજો. તો દોસ્તો, અમે જઈ રહ્યા છે તે વાડીએ નાખવા. તમે જુઓ, કપાસ લીલો લીલો અને આ રહ્યા બીજા એક ઢગલા, તેને હો નાખવાનું છે, એટલે એને હો ચીલ કાપવાનું છે એની અંદર. તો ફરી બીજા બ્લોગની અંદર મળીશું. આજના વિડીયોમાં આટલું.